કઈ નહીં સર.
રેનકોટ નહીં મળે એની પાસે.
છત્રી નહીં મળે?
નહીં મળે.
કાંઈ હો નહીં મળે.
કાંઈ બી નહીં મળે એટલે બિસ્કિટ બિસ્કિટ ખાઈને જ મોટું કરી લો.
કાંથી લાવું? હા, બિસ્કીટ છે, પાણી બોર્યું.
દૂધ લાવે ક્યાંથી?
દૂધ લાવું કાંથી? ને બકરું તો તેવું આપી દેવું પડ્યું. બકરું ચારે કોણ? ત્યારે ચારો કોણ લાખે?
સાચી વાત,
ના તો લાખીને
સાચી વાત. અરે બરાબર બરાબર. તબિયત સારી ને?
સારી ને એવી છે જેવી.
એવું
શું કરે કોઈ બાબા ગયેલી છે બહુ મારું.
એવું. આવો, નામ આપો જમ તમારું પેલા મને. નામ બોલો જમ.
દીકરા, નામ બોલ.
સિયાંગ.
હે?
સિયાંગ.
સિયાન. આખું નામ બોલ જમ.
ત્યાંથી બોલ, તે પેલામાં જઈને બોલ ને.
આખું નામ બોલ ચાલ.
સિયાંગભાઈ.
પછી આખું નામ?
પપ્પાનું પપ્પાનું નામ?
પપ્પાનું?
ધર્મેશભાઈ.
હે?
સિયાંગભાઈ ધર્મેશભાઈ.
ઓકે, સારું. આ બાજુ આ પરીનું, પરીનું શું નામ?
તારું નામ બોલ.
ફરી તારું નામ બોલ.
હે, નામ બોલ જમ, નામ બોલ.
બોલ ને, તારું નામ હું?
હે, સ્કૂલમાં જાય?
બોલ જે.
હે, સ્કૂલમાં નહીં જાય?
સ્કૂલમાં જાય કે બોલ ને.
તું જાય સ્કૂલમાં? કયા ક્લાસમાં?
હમ. ચોથામાં.
ચોથામાં, બરાબર. જો એક વસ્તુ હંમેશા ધ્યાન રાખવાનું, ભણવાનું ખૂબ તો આપણે આગળ વધાય, બરાબર ને? હા, આજે ગયો ને સ્કૂલમાં
થોડા કપડાં તો
હા.
ધ્વજવંદન કરવા, મજા આવી?
હા.
બહુ નિહાળ પડે.
ચલો સારું. ઓકે દોસ્તાર, કેવું છે?
આખું ઘેર ગળી નીકળેલું,
બહુ મજા.
હે, હું કે દાદી? હવે એક આ દાદીના એક રિક્વેસ્ટ છે, પણ હવે બગડેલું કે
બહુ ગળેલું, બધું તૂટી જ પડેલું, બધું તૂટી પડેલું.
દાદી કંઈ કરું ચાલની આવર હે.
હા, જે તે વાતે રાંધીએ ને તે ત્યાં જઈને બેસીને એમ કરીએ ત્યાં આ પેલા રૂમમાં હું બધું ગળે.
હે, એવું કે
દીકરા
આ જ છે રાશન પાણી, એનાથી વધારે કંઈ રાશન પાણી નથી આ દાદી પાસે.
બહુ નિહાળ લાગે કાંઈ કરે. બહુ જૂનું ઘેર.
હા.
એવું કપડાને એવું છે ને કે કંઈ તકલીફ છે બીજી? ચોપડાને એવું પેલા ચાલી ગયા કે બીજા ચાલી ગયા?
છે. ચાલી ગયા. હા.
બીજું શું ઘટાય હવે?
આ તો
કાંઈ નહીં.
હે,
પેલા તમારી બોરા જઈ.
કાંઈ નહીં.
કંઈ જોઈતું હોય તો બોલી દે.
નહીં જોઈએ.
આ તો સત્રી ના હારું
છે ને બધું?
હા.
કેતો તો સત્રી તો વરસાદ તો ગયો.
વધારે તો નહીં ને હજુ છે, અડધું અડધું ચોમાસું થયું છે.
હા.
રેનકોટ ને એવું કંઈ નહીં છે?
રેનકોટ નહીં મળે એની પાસે.
છત્રી નહીં મળે?
નહીં મળે.
કાંઈ હો નહીં મળે.
કાંઈ બી નહીં મળે? છત્રી નહીં મળે?
કાલે કંટ્રોલમાં ગયેલી તમારી યાદ કરી આવી.
છત્રી તો હતી પણ તૂટી ગઈ.
તૂટી ગયેલી?
હા.
ચાલ, છત્રીનું કંઈ કરીએ, ચાલ સારું.
હવે સત્રી કાંઈ લેવાનો હતો, વરસાદ તો ગયો.
નહીં પણ વરસાદ હજી દાદી ઘણું બાકી છે. હવે ટાઈમ સ્કૂલ ન થઈ જાય ને વરસાદ આવી જાય તો પછી એની ભીનાતું જવાય.
લેવા જવા પડે સાહેબ, પણ એને
હા, એવું એટલે નહીં મજા આવે ને.
આ બે જીટર નહીં
પાંગેલી લાગે. આ
હે,
મળતી હોય, આ બે જીટર નહીં મળતી હોય.
ડોહલા લઈ જાય એવું કે આવી સત્રી લઈને ગયા તો ડોહલા લઈને જાય આવી તને કે.
આ બાજુ તો કે દુકાન હોય ને મોટી, તમે મળી જાય.
તો હમણાં પોયરા આવી લઈ જાય કે તાર
એમ કે થોડા લઈ જવાનો એમ કે
એટલે આ છત્રી તો મિત્રો આ સ્કૂલમાં દાદી
લાવવાનું
કઈ નહીં રાહ દો, કઈ કરવાનું, ચાલો
આટલા ચોડાયો.
કઈ થાયેલું તો
આ કોક બેસી ગયેલો ને અહીંયા પડી ગયેલું પાણી લઈને બાથરૂમ પાણી લાખવા જાવ એમ કોને, તો આ દોડમાં લાગેલું એટલે આ શ્વાસ બનતી ગઈ, શ્વાસ નહીં ઘણું લેવાય.
આય હે. મિત્રો માત્ર એક આ બે છોકરાઓને ખાલી એક દાદા દાદી એક સહારો છે. આપણે તો ખાલી એક ભાવના છે કે એક દાદી છે ત્યાં સુધી છોકરાઓ ભણીને થોડું આગળ જાય પછી આપણે મદદ કરવાની જરૂર નથી. હાલમાં સમજો કે ચાર પાંચ વર્ષ થોડીક આ પરિવારને મદદ મળી જાય તો છોકરાનું ભવિષ્ય બગડતા અટકી જશે. એ જ ભાવના સાથે આપણે જ્યારે બી સમય મળે ત્યારે મદદ કરીએ છીએ. મિત્રો હું જીતુ દોડી, જય જલારામ અન્નપૂર્ણા સ્વયં બધું સ્વાગત છે મિત્રો. આજે મિત્રો આમળી ગામમાં આવી ગયા છે. આ પરિવારના આગળ પણ ઘણા બધા આપણે મેસેજ મૂક્યા છે મદદના, જે કંઈ મદદ કરતા હશે, જે મદદ કરવા માટે તૈયાર છે, આ પરિવાર માટે આપણે હંમેશા મેસેજ મૂકીએ છીએ જેથી આ પરિવારને મદદ મળે. આ દાદીને ખરેખર ખૂબ કરુણ કહાની છે. આગળના વિડીયોમાં બધી માહિતી આપેલી છે. આજ આપણે મેસેજ બનાવ્યા, વિડીયો બનાવ્યા પછી તે આપણા એક ધર્મેશભાઈ છે, આપણે ધર્મશાહ રહેવાનું કઈ જગ્યાએ ગામ નાના વાઘછીપા.
નાના વાઘછીપા.
આપણા મેસેજ જોયા પછી ધર્મેશભાઈને એવું થયું કે આ પરિવારની ખરેખર ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. તો ધર્મેશભાઈ એવું વિચાર કર્યો કે આ પરિવારનો હું ફૂલને ફૂલની પાકડી તો હું કંઈ રાશન પાણી આપું જેથી આ પરિવારને કંઈક તકલીફ દૂર થાય. અને ખરેખર આ પરિવારને મદદ કરવાનું મોટા મોટું રહસ્ય કે રોજગારી નથી. બે છોકરાઓ છે, એક છોકરો સ્કૂલમાં જાય છે, હવે બીજા છોકરાને લગભગ કયામાં દાદી ફેલ થયો? અગિયારમાં ફેલ થયેલો ને?
પણ મોટો કાંથી પેલા મોટો કરતા નાનો તો ઘેર જમાઈ ગયેલો.
બીજો મોટો છોકરો છે તે એવું કે નહીં? નહીં, આ બે છોકરા
આ બે છોકરામાં એ નહીં, એ નાનો ને પેલો મોટો
હમ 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 એટલે પેલો હમણાં ભણવા જતો હશે કે નહીં જતો હશે?
ભણવા ગયો તે તો પરીક્ષા આપી પાસ તો થઈ ગયો, પણ જાતિનો દાખલો કોઈને બેસી ગયો તો જાતિનો દાખલો કાઢવાનું બહુ મગજ મારી.
એવું કે
એને તે હવે પહેલાના આધાર કાર્ડ કાઢ કે નહીં એ લોકોના, તો હમણાં પાસે નવા માંગે કે નહીં કંટ્રોલમાં હોય તો આધાર કાર્ડનો પેલો મોબાઈલ નંબર માંગે, એનો પડી ગયો તો બગડી ગયો.
હમ
તો બગડી ગયો તો બે બસો રૂપિયા બે હજાર તો લાખ્યા, હવે બેથી જ લાખવા ગઈ તે કાઢ લાવું. તો મારો નંબર નહીં બોલે તો મારે કાલે પાપા મારીને આવેલી.
અપડેટ કરવા હારું પેલો નંબર માંગે છે, મોબાઈલ નંબર.
બધામાં માંગે પછી એક એક જણનો.
એટલે મિત્રો આવી પરિસ્થિતિ છે. આવા પરિવારને આપણે મદદ કરીએ તો ખરેખર એક પરિવારને જે એકદમ છેલ્લી પાયરીમાં છે, જે ખરેખર આપણે થોડી ઘણી મદદ કરીએ તો આગળની એવું જીવન સારી રીતના જીવી શકે, એવા પરિવારને આપણે મદદ કરવાની છે. ધર્મેશભાઈ એવા છે, એમના ઘરના પરિવારના બીજા સભ્યો પણ એવા છે, એ પરિવારના સભ્ય સાથે હું મુલાકાત કરાવું ને આપણે જે કંઈ મદદ લાવ્યા છે એ પણ આપી દે, પછી તે બાકીની તમને માહિતી આપે.
તમારું જ છે.
હા તો જે તે કંઈ ના પણ તમે પહેલે ઇલાજ એમ બધું લઈ લે, આપો તમે જે લાવ્યા ને આપો,
તમે ક્યાંથી આવ્યો?
આમાં ચોખા.
અમે વાગસી પાછી આવ્યા.
ક્યાંથી?
વાગસી પાછી. હા, આ ચોખા છે.
આ રાખો, લે લે ભાઈ.
આ બધું મને
ઓકે, તો મિત્રો જે કંઈ આપણે મદદ લાવી આપી દીધી છે, થોડી માહિતી આપું પછી આપણે વિડીયોનું ધ્યાન કરું. તો મિત્રો આપણે ધર્મેશભાઈને મેં થોડું ઘણું કહેલું, પણ ધર્મેશભાઈ મેં જે કહેલું એના કરતાં ઘણું બધું લાવેલા છે. અને ખરેખર આ પરિવાર કદાચ દુકાનમાં લેવા જાય ને ધર્મેશભાઈ તો કદાચ આટલું નહીં લાવે.
નહીં લવાય.
કેટલું લાવે? કદાચ સો રૂપિયાનું કે દોઢસો રૂપિયાનું કદાચ લાવે વધારેમાં વધારે. પણ જે તમે આ લાવ્યા છે આટલું તો કદાચ વરસ પૂરું થાય તો બી નહીં લાવાય.
નહીં લાવીએ જ નહીં, તે લાવીએ જ નહીં, ચાલ્યા કરતી જ તમે આપી ગયેલા તે જ ચાલ્યા કરે.
હે હા, એટલે જે મિત્રોએ મદદ કરેલી છે, જે દાદી કઈ સાચી વાત છે, આપણે જે કંઈ માહિતી આપણે રીએ
તે સોતું છે પછી શું કરવા જાય?
બરાબર. આજે પરિવારની પરિસ્થિતિ જોઈને તમે મદદ કરી, આગળના આપણે જે કંઈ મેસેજ મોકલ્યા એના માધ્યમથી આપણી મુલાકાત થઈ, આજે કેવું લાગે તમને?
બસ સારું, કોઈકની મદદ કરવું જોઈએ તો જ અગાડી વધાય.
સાચી વાત છે ધર્મેશભાઈની, ખૂબ સારી
પોતાના હારું બધા જ કરે,
સાચી વાત. બીજાના માટે કોઈ નથી કરે.
બીજાના માટે કરે.
ખરેખર આ દાદીને ઘેર બી તમે જોયું, કદાચ આપણને દિવસ દરમિયાન બી અહીંયા રહેવા કે આપણને એક ડર રહે કે રખને તો આ ઘેર પડી જાય, રાતના સુતા તો આપણને કદાચ ઊંઘ નહીં આવે કે રાતના આપણે શું તો કદાચ આ ઘેર પડી જાય. તો એવી પરિસ્થિતિમાં એ પણ મજબૂરી છે એટલે રહે, એવું નથી કે એવણ પાસે કદાચ કોઈ પરિવારના કોઈ સારા સભ્ય હતા તો આ પરિસ્થિતિમાં નહીં રહેતે.
પડી
આપણે મેસેજ બનાવીએ, વિડીયો બનાવીએ, તે ખાલી એક માત્ર આના માટે જ કે આ પરિવારને મદદ મળે, ધીમે ધીમે થોડા આગળ વધે એવાનો કોઈકના સપોર્ટથી. હા, પરિવારની પરિસ્થિતિ સુધરી જશે પછી આપણે મદદ કરવાની જરૂર નથી. છોકરાઓ મોટા થઈ જાય, રોજગારી મળી જાય, પછી વાંધો નહીં. ખરેખર ધર્મેશભાઈ ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસમાં બી આ પરિવારને આ રીતના તમે મદદ કરશો તો ખૂબ ખૂબ સારું રહેશે. ઓકે.
મારે પાણીની તકલીફ હતી, પણ બે મારે મને ચાલતું હતું, નહીં ચાલાતું હતું, પણ દૂધ તો મેં પાયું જ નહીં ભાઈ.
હમ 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 સમજે ચાલતું હતું. હા હા,
હા
ભગવાનનું નામ લઈને ચાની બિસ્કીટ ખાવાની રહી છે. કોઈ દિવસે પોળવાળી લાવું, કોઈ દિવસે માખાણીયા લાવું, એવું જ બોલીને ખવડાવવાનું, ચાહે દૂધ પાવાની નીકળલું ક્યાંથી લાવું?
એટલે બિસ્કિટ બિસ્કિટ ખાઈને જ મોટું કરેલું.
હા, બિસ્કીટ ખાઈને પાણી બોલી દૂધ લાવું ક્યાંથી?
દૂધ લાવે ક્યાંથી?
ને બકરું તેથી આપી દેવા પડ્યું. બકરું ચારે કોણ ત્યારે ચારો કોણ લાખે?
સાચી વાત,
નાનટું લાખીને જરાક ચાલતું થયું ત્યારે પા.
સાચી વાત. ચાલો કઈ ને દાદી છોકરા ધીમે ધીમે મોટા થઈ ગયા છે.
હા, બહુ રડે રાતના ની રે. પણ પાણી જેવું આવે આટલું પેલું બાટલીમાં જેવું આવે તો દુકાનમાં તે લાવું નથી, ચુહાડ્યા કરું.
હા.
આખી રાત મને ઊંઘવાની રહી.
એટલે હમણાં મને કોઈ કાંઈ કહે હોય તો મેં બહુ રડવું આવી જાય મને. કોઈ એ બી બોલી પડે, પેલા બોલી પડે તો બહુ જોરમાં રડાઈ જવાય.
બરાબર.
આજે મેં તો જ મોટા થયા, તમારા બા માયનો બાપ મોટા કરતે કે
હમ
દાદી સાથે તમે મોટા થઈ ગયા એટલે દાદીને ખીજવાવાનું ને એવું નહીં.
દીકરો ભાઈ
હમ
કંટાળી મારે મને. આ કપડાને એવું બધું ધોતું હતું પણ કોઈ ના પાડી ને મેં એવું ના પાડ્યું, મોટું થઈ ગયું કે કેવી રીતે ધોવાનું.
હા હા.
નેરેન દાદી, જો હવે એક થોડુંક ઉમેરમાં મિત્ર કરું કેવું તો અમારી તો આર્થિક પરિસ્થિતિ સારી હતી, પણ કદાચ ના કહેવા જોઈએ, પણ કદાચ કોઈકને મને કદાચ મારું કદાચ કોઈ તમારે કંઈ ઇન્સલ્ટ કરવું હોય, મશ્કરી કરવી હોય, તમે સો ટકા કરી શકો છો. પણ હું જ્યાં સુધી જાણું ત્યાં સુધી લગભગ મેં આઠમા કે નવમું જ્યાં સુધી અભ્યાસ કર્યો ને ત્યારથી તો મારા જ્યાં સુધી લગ્ન નથી થયા ત્યાં સુધી મારા મમ્મી પપ્પા હતા તો પણ મારા કપડાં મેં પોતે ધોતો હતો. એટલે જે મિત્રો કદાચ આવું કોઈકના પરિવારમાં આવી આર્થિક પરિસ્થિતિ સારી ન હોય ને કદાચ કોઈ કપડાં ધોતું હોય તેને માટે ખાસ માહિતી આપી. કોઈ પણ કામ કરવાથી કોઈ બી માણસ નાનો મોટો નથી થતો. નાનો મોટો ક્યારે થાય છે તમને આજે કેમ, આપણા ખરાબ વ્યવહાર અને ખરાબ કાર્યોથી માણસ નાનો મોટો થાય છે. કામ કરવાથી કોઈ બી દિવસ માણસ નાનો નથી કહેવાતો. જેમ કે આ છોકરા માટે કહ્યું ને, જે બી કોઈ કહે હોય તો પ્લીઝ એવું ન કરતા. આ પરિવારની ખરેખર ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. દાદીને મદદ કરવું આ નાના છોકરાઓ છે એના માટે કંઈ ખરાબ નથી કહેવાય. પણ કંઈ વાંધો નહીં. હું છે ને આઠમામાં હતો ને, હું જ્યારે આઠમામાં હતો ને ત્યારથી તમારા લગ્ન થયા ને ત્યાં સુધી મારા કપડાં મેં જાતે જ ધોયેલા.
આટલો મોટો તેને ધોઈ તે મને શરમ લાગે એમ કે શરમ લાગે મને તો એમ કે મોટો હોઉં તો મોટા ના તો જાડા લેંગા ધોઈને મેં તો થાકી જાઉં, કાંઈ કરું.
નહીં કાંઈ નહીં થાય, નહીં નહીં કાંઈ કાંઈ વાંધો નહીં મળે. તો મિત્રો આજની જે કંઈ સેવાનો મેસેજ આપણે અહીંયા સમાપ્ત કરી દે. ખાસ તો ધર્મેશભાઈ અને એના પરિવારના સભ્યો, જેમ કે નાનો છોકરો છે, પરી છે, એ પરિવારની તકલીફ દૂર કરવા માટે અહીંયા આમડી ગામ સુધી આવ્યા. ખરેખર ખૂબ ખૂબ આભાર ધર્મેશભાઈ. આ પરિવારને એટલી બધી મદદની જરૂર છે ને કે જેમ કે કદાચ એવો ત્યાં કોઈક રોજગારી હતે, એના પરિવારમાંથી કોઈ સભ્ય સારું હતા તો હું પણ પોતે ના પાટે કે પરિવારને આપણે નથી મદદ કરવાની. પણ આપણે જે પરિવારને એવા ઘણા પરિવારને મદદ કરીએ છીએ જે કામ કરી નથી શકતા એવા પરિવારને મદદ કરીએ છીએ. આ પરિવારમાં બે છોકરાઓ છે, એવાનો છોકરાનું ભવિષ્ય બગડી નહીં જાય તેના માટે અવારનવાર આપણે પ્રયત્ન કરતા રહેતા છે. ધર્મેશભાઈ ખૂબ ખૂબ આભાર. જે રીતના તમારા પરિવારની તકલીફ સમયસર દૂર કરવાનો પ્રયત્ન કર્યો, આભાર. જય જવાન જય કિસાન. ભાઈ thank you કહી ભાઈને.
Thank you.
હા મિત્રો, વિડીયો સમાપ્ત કરી દીધો, પણ ધર્મેશભાઈ સાથે એક છેલ્લે એક વાતચીત થઈ તમને તમારા હાથે શેર કરવા માંગુ છું કે જેમ કે ધર્મેશભાઈએ મને ખરેખર ના પાડેલી હતી કે જીતુભાઈ આપણે મેસેજ કે એવું કંઈ બનાવવાનું નથી, માત્ર પરિવારને મદદ કરવાનું છે. મેં ધર્મેશભાઈને મેં વાત કરી કે ધર્મેશભાઈ જે રીતના તમે મારા મેસેજ જોઈ આગલા આ જોઈને તમને પ્રેરણા મળી, એ રીતના કોઈક બીજા કોઈ સભ્ય જોશે તો આસપાસ વિસ્તારમાં તમારે પણ આવું કોઈ પરિવાર હશે તકલીફમાં તો એને પણ મદદ કરવાની પ્રેરણા મળે. એના માટે જ આપણા આજે મેસેજ બનાવ્યો છે. આગળના મેસેજ પણ એ રીતના જ બનાવેલા છે કે કોઈકને પ્રેરણા લે માટે. જય જવાન જય કિસાન.
આવું મૂકી લીધેલું ઉપર વીંડાઈ બોજાઈ બધું પોટલા મૂકેલા ને.
ચાલો દાદી.
હા હા, ચાલ જાવ. હા.
હા, ચાલ ભાઈ.
જાવું.